અમદાવાદમાં નવરાત્રી તૈયારી પૂરજોશમાં ચાલુ થઈ, ખેલૈયાઓ પણ ગરબા ઘૂમવા સજ્જ થયા. નવરાત્રીને હવે મહિનાથી પણ ઓછો સમય બાકી રહ્યો છે, ત્યારે ખેલૈયાઓમાં અત્યારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નવરાત્રી એ સમગ્ર ગુજરાતના લોકો માટે આસ્થાના મહાન પર્વ સમાન છે. આ મહાપર્વને ધ્યાનમાં રાખીને અમદાવાદમાં મોટાભાગના તમામ આયોજકોએ નવરાત્રીની તૈયારીઓ તેજ કરી દીધી છે. અમદાવાદમાં બ્રિજ ઇવેન્ટ્સ દ્વારા અમદાવાદના સૌથી મોસ્ટ પ્રીમિયમ ગરબા નાઇટ તરીકે ઓળખાતા બસેરાના ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે આ સમગ્ર આયોજન અક્ષય એડવર્ટાઇઝિંગ દ્વારા ક્યુરેટ કરવામાં આવ્યું છે. અમદાવાદના મોસ્ટ પ્રીમિયમ ગરબા નાઇટ બસેરાના ગરબાનું આયોજન 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર 2025 સુધી અમદાવાદના બોપલ આંબલી રિંગ રોડ પર આવેલા બસેરા ફાર્મ ખાતે કરવામાં આવ્યું છે. અહીં ટ્રેડિશનલ ફોક સિંગર અને સોફ્ટ મ્યુઝિક સિંગરના તાલ પર સૌ અમદાવાદીઓ ગરબા ઝૂમશે. આ સમગ્ર આયોજન દરમિયાન અત્યંત આધુનિક સિસ્ટમ એવી ઇલેક્ટ્રિફાઈડ સાઉન્ડ સિસ્ટમથી પણ સજ્જ છે. અહીં શ્રેષ્ઠ ઇન્સ્ટ્રુમેન્ટ પ્લેયરની ટીમ પણ જોવા મળશે. આ મોસ્ટ પ્રીમિયમ ગરબા નાઇટ બસેરામાં 10 દિવસ દરમિયાન અમદાવાદ અને ગુજરાતના જાણીતા સિંગર તેમના તાલ પર અમદાવાદીઓને ગરબા ઝુમાવશે. આ કલાકારોમાં પ્રથમ દિવસે કૌશિક ભરવાડ, બીજા દિવસે ધરતી સોલંકી, ત્રીજા દિવસે મેહુલ વિસનગર, ચોથા દિવસે કાજલ ડોડિયા, પાંચમા દિવસે ગોપાલ ભરવાડ, છઠ્ઠા દિવસે માધુરી બારોટ, સાતમા દિવસે જાગૃતિ ચૌધરી, આઠમા દિવસે રૂપલ ડાભી, નવમા દિવસે જયકર ભોજક, ભૈરવી ભોજક તેમજ 10મા દિવસે જેડી પ્રજાપતિ જેવા કલાકારો ગુજરાતના ખેલૈયાઓને ગરબા ઘુમાવશે. આ વખતે નવરાત્રિમાં આયોજકો દ્વારા AI camera, CCTV, fire safety સહિતની ગાઈડલાઈન સાથે ગરબાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
પ્લોટમાં બહુ અદ્ભુત નવરાત્રિ થઈ રહી છે, જેમાં મારી દીકરી ભૈરવી ભોજક બહુ સુંદર પરફોર્મન્સ કરવા જઈ રહી છે. બસેરા એનું નામ છે રાસ રાત્રિ નવરાત્રિ, જેમાં એમણે આ વખતે ગરબા કમ મંડળી ગરબાનો એમણે કન્સેપ્ટ આપ્યો છે અને એ રીતે હમણાં જે મંડળી ગરબા બહુ જ ફેમસ થયા છે, તો ગરબા અને ગરબાનો ટાઈમ પૂરો થઈ જાય પછી મંડળી ગરબા, એ બંનેનો આનંદ આ રાસ રાત્રિમાં જોવા મળશે. નવરાત્રિની અંદર નવી વસ્તુમાં જે ગઈ વખતે જેમ વિછુડો હિટ થયું હતું, એમ આ વખતે નવા નવા જૂના જે ગીતો હતા એના રિમિક્સ આ વખતે કદાચ હિટ થઈ શકશે. અમે સુગમના હિટ છે, મારી કોઈ ડાળખીમાં પાંદડા નથી, મને પાનખરની બીક ના બતાવો, આની ઉપર ત્રણ તાળીના ગરબા અને બધું હશે.
ખેલૈયાઓ માટે એ ખાસ રહેશે કે આ વખત બસેરા નવરાત્રિમાં મારું નવમું નોરતું, એટલે કે 30 તારીખ છે, બટ ખાલી મારું નથી, દસે દસ દિવસ અલગ અલગ બહુ જ નામી કલાકારો છે અને એ દરેક કલાકારોનો એક અલગ અલગ ટોન છે, અલગ બધી વસ્તુઓ છે. તો કોઈને એક જ ટાઈપનું કે એવું નહીં, દરેક ખેલૈયાઓને દરેક એક કહેવાય ને કે જે ગરબાના રસિયાઓ છે એને અલગ અલગ ટાઈપના રસ પીવા મળશે. અને આ વસ્તુ આ વખત બસેરામાં એટલે છે કારણ કે બસેરામાં નવે નવ દિવસ એવા અદ્ભુત કલાકારો છે અને આ વખત બસેરાનું આયોજન બધું જ તમને કોઈ જ જાતની તકલીફ નહીં પડે. આ વસ્તુ અલગ બસેરામાં છે. જ્યારે ખેલૈયાઓને મન મૂકીને નાચતા જોતા હોઈએ આપણે અને સ્ટેજ ઉપરથી દરેક ખેલૈયાઓ એટલા સુંદર લાગે, તો ત્યારે એક આર્ટિસ્ટ તરીકે મારે એવું કહેવું છે કે તવ ઘરર ઘરર મેઘ ગટા ગગને ગગને ગરજાટ ભરે, ઘુમરી ઘુમરી ગરજાટ ભરે, નવધાન ભરી સારી સીમ ઝૂલે નદીઓ નવ જોબન ભાન ભૂલે, નવ દિન કપોતની પાંખ ખુલે, ઘુમરી ઘુમરી ગરજાઈને પાગા હો, મેઘ ગટા ગરજાટ ભરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મારું મન મોર બની થન ગાટ કરે.
હું અક્ષય દવે, અક્ષય એડવર્ટાઇઝિંગનો ઓનર. અમે છેલ્લા 2009થી ગરબાનું આયોજન કરીએ છીએ અને મારી સાથે કુલદીપસિંહ, આ વર્ષે છેલ્લા 3 વર્ષથી હું કુલદીપ સાથે જોડાઈને બી ગરબાનું આયોજન અમે સાથે કરીએ છીએ. આ વર્ષે બસેરાના ગરબાનું હું જ્યારે વાત કરું તો બસેરા જે જગ્યા છે એ બહુ જ ખૂબ જ પ્રોમિનન્ટ લોકેશન પર આવેલી જગ્યા છે, જે કર્ણાવતી ક્લબથી માત્ર 10 મિનિટના અંતરે આવેલી છે, કે જ્યાં 75,000 સ્ક્વેર ફીટ લોન એરિયા છે. એ સિવાય ત્યાં સરસ મજાનું પાર્કિંગની વ્યવસ્થા આવેલી છે, 50થી 70 ફૂટનો ફ્રન્ટેજ આવેલો છે. અને તદુપરાંત છેલ્લા 2-3 વર્ષમાં આપ જુઓ તો ગરબા સાથે મંડલીનો જે કોન્સેપ્ટ જે આવ્યો છે એ પણ અમે આ વર્ષે ઇમ્પ્લિમેન્ટ કરી અને ગરબા પછી મંડલીનું અમે એક સરસ મજાનું આયોજન કરેલું છે. અને ડેકોરેશન જે છે, ડેકોરેશન અમદાવાદના જે ટોપમોસ્ટ જે ડેકોરે એજન્સી છે જે અમારું આ ડેકોરેશનનું સંભાળી રહી છે. વધુમાં આપને કુલદીપસિંહ વધારે માહિતી આપશે.
ફૂલ ફાયર સેફ્ટીના દરેક નિયમોનું પાલન કરવામાં આવશે અને ફાયર સેફ્ટી એવી વસ્તુ છે કે જે ખેલૈયાઓને કંઈ તકલીફ ના પડે, કોઈ પ્રોબ્લેમ ના થાય, એટલા માટે ફાયર સેફ્ટી અમે પહેલાં લેશું અને ફાયર સેફ્ટી ફૂલ સેફ્ટીથી લેશું.